તો મિત્રો સવાર સવારનો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને ગુડ મોર્નિંગ બધાને. અને આપણે આવી ગયા છીએ અત્યારે હાલ ધાબા પર, કેમ કે આપણે એક વિડીયો શૂટ કરવાનો હતો જે આપણે ઘણા દિવસથી રાહ જોઈ રહ્યા હતા. તો આપણે આજે એ વિડીયો શૂટ કરવાનો છે અને જે વિડીયો શૂટ કરવાનો છે આપણે આ વાયરલેસ માઇકનો ટેસ્ટિંગ વિડીયો શૂટ કરવાનો છે. તો આપણે આ વાયરલેસ માઇક આપણે લાવ્યા હતા, તો હજુ આપણે અત્યાર સુધી આનું ટેસ્ટ કર્યું નથી કે આનું વોઇસ કેવો છે ને કેવો નહીં. તો આપણે અત્યારે આનો વોઇસ ટેસ્ટ કરવાનો છે. તો હાલો આપણે આને ટેસ્ટ કરી લઈએ અને આનો વોઇસ કેવો છે ને કેવો નહીં, તો ક્લિયરિટી એની જોઈ લઈએ કેવી છે કેવી નહીં. તો હાલો આગળ વિડીયોમાં મળીએ અને આને ટેસ્ટ કરી લઈએ. તો બને રહેજો વિડીયોમાં.
મિત્રો, આપણે માઇક લગાવી દીધું છે અને માઇક આપણા હાથમાં જ છે અને એનો વોઇસ કેવો આવે છે કેવો નહીં તો કમેન્ટમાં કહેજો. તમને મારો વોઇસ આવતો હોય અત્યારે ત્યાં સુધી તો બહુ સરસ છે. અને જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો કેવો લાગ્યો માઇકનો વોઇસ? તો આપણે અહીંયા આને લગાવી દઈએ, કેમ કે બહુ નજીક રાખવાથી તો બહુ વોઇસ જાજો આવે છે, એટલે અત્યારે દૂર રાખીએ તો કેવો વોઇસ આવે છે. તો કેવું લાગે તમને માઇક ને સારું લાગ્યું હોય તો કમેન્ટમાં કહેજો. તો હાલો આગળ વિડીયોમાં મળીએ. તો મિત્રો, આપણે માઇકનો ટેસ્ટિંગ વિડીયો કરી લીધો છે અને બહુ જ સરસ માઇક છે, બહુ મસ્ત વોઇસ આવે છે એનું. તો હાલો આગળ વિડીયોમાં મળીએ. અને આપણે પાછું આજે ફરીથી રોજના રોજ એક જ કામ હોય કે આપણે નોકરી જવાનું જ હોય, તો આપણે આજે પણ નોકરી જવાનું છે. તો હાલો આવીને આગળ વિડીયો શૂટ કરીશું.
તો મિત્રો અમે ત્રણેય મિત્રો આવી ગયા છે નાસ્તો કરવા માટે. તો નાસ્તો કરી લઈએ પછી તમને આગળ વિડીયોમાં વાત કરીએ. તો હાલો નાસ્તો કરી લઈએ. ને આ છે મારા ભવનભા અને દિલભા. અમે ત્રણેય મિત્રો આવી ગયા છીએ નાસ્તો કરવા માટે. તો નાસ્તો કરીને આગળ વિડીયોમાં વાત કરીએ. ફેમિલી, અમારો નાસ્તો તૈયાર થઈ રહ્યો છે અને અમારો ફ્રેન્ડ નાસ્તો બનાવે છે. તો ચલો પકોડા તૈયાર થઈ રહ્યા છે અને દિલભા અને ભવન બાબા પણ બેઠા છે. તો હાલો આગળ નાસ્તો કરી લઈએ પછી વિડીયોમાં આગળ વાત કરીએ. ફેમિલી, ફાઇનલી નાસ્તો આવી ગયો છે અને હવે અમે ત્રણેય મિત્રો નાસ્તો કરી લઈએ પછી જઈએ કંપનીમાં. તો હાલો નાસ્તો કરવા. તો મિત્રો આપણે આવી ગયા છે નોકરીથી ઘરે અને અત્યારે આવી ગયા છે ધાબા પર, કેમ કે આજે છે પૂનમનો દિવસ. તો સરસ મજાના ચંદ્રમા ઉગી ગયા છે. તો હું બતાવું તમને ચંદ્રમા, તો બહુ જ મસ્ત ચંદ્રમા ઉગી ગયા છે. અને આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો બાય બાય.